હાલો.
હાલો, એ હા, કેમ અવાજ નથી આવતો?
હવે અવાજ આવે જ છે ને જોવજી ને હવે?
હા, હવે આવ્યો.
હા, બોલો બોલો.
હાલો, તમે અંકિતભાઈ કે મનસુખભાઈ બોલો હો?
હું મનસુખભાઈ બોલું.
એ કાજલ બોલું છું. બોલો, તમે નતો વિડીયો મૂક્યો રસિકભાઈ ભાણકી હું?
આપણે રામોદના.
હા, એટલે તમે
કેટલો સમય થયો વિડીયો મૂક્યો એને?
આપણે બીજા મહિનામાં નતો મૂક્યો.
હા હા, કાજલબેન.
કાજલબેન પ્રકાશભાઈ પટોડિયા.
પટેલ.
હા
હા, બોલો બોલો કાજલબેન.
એટલે હવે એમાં એવું છે, તમને હું કેદુની ફોન કરું છું.
હા હા.
તમે મારા નંબર જ બ્લેકલિસ્ટમાં નાખી દીધા.
એ એવું નથી બેન, મારે શું છે, એક ફરિયાદ મારી માથે થઈ હતી ને.
હા.
એટલે એક બાઈ છે એને ખોટી ફરિયાદ કરી હતી, સમજી ગયા?
એ અમારી કા
ઈ આમાં એવું હોય ને, પૈસા માટે ઓલા સોનાના સેન પહેરીને આવું બધું કરી, એટલે એમ કે આની પાસે પૈસા નીકળશે.
હા હા હા.
હા, એટલે એમાં અત્યારે હાલ પોલીસના.
તો એક વાત કહું તમને?
હા.
હવે તમે વિડીયો મૂકો ને તે પછી તો એને ઓલું બધું જે ખેલ નતો કરતો.
શેનો ખેલ કરતો હતો?
આ એનો દોસ્તારને ઘરે લઈ આવતો, નંબર આપતો.
એટલે તમારે ઓલા કઈક 4-5 વખત તમને ક્યાંક બીજે પૈણાવી દીધા ને પૈસા લીધા ઈ બેન ને?
હા હા હા, મન આ રસિકભાઈ નથી લેલું કેસ બધાય.
આ રામોદમાં.
હા, એની ભાણકી કાજલ હવે.
હા હા હા, યાદ આવી ગયો. હા હા હા.
હા, આવ્યું યાદ. એટલે મારી વાત સાંભળો, મારા પપ્પા બોલતા નથી હજી. હે, તો આવડો આ મને રાતે એમ કે છે, ઈ કે ધમકી મારે છે, ગાયરું દે મને, કે તું આમનામ વઈ જા, ઈ કે
હા. ક્યાં વહી ગયા?
એમનેમ વઈ જા, છૂટું નથી કરવું મને કે.
હા
તો હું તમને શું કઉ છું ખબર છે, તમારે હારા કોઈ કોન્ટેક હોય ને હે, તો તમે આમાં એવું છે, કેટલા દી ત્યાં ઘરે નથી આવ્યો કહી દઉં તમને.
હા હા
આપણે હાઈતમ આઠમની આઠમ નહોતી, સવારનો વહી ગયો છે, હજી ઘરે નથી આવ્યો.
હા
અને પાછો ઓલું ગણપતિ નું ક્યારે હતું વિસર્જન નું આગલે દી, અડધી કલાક આવીને વહી ગયો છે, ઘરે નથી આવ્યો હજી.
હા.
હે, હવે એટલા દી આવે છે ને અડધી કલાક આવીને બાંધીને વયો જઈશ.
બરાબર બરાબર.
અને આપણે હાઈતમ આઠમ ઉપર છોકરીએ કપડાં પહેર્યા હતા ને, તો જેમ ફાવે એમ છોકરીને ટચ કરતો હતો.
બરાબર.
હવે તમને સાચું કહું, હું તમને કહી દઉં ને, લોન લીધી હે ને તો એ લોકો એને ઘરે ગોતા ગોતતા આવ્યા હતા,
હા.
તો ઘરે જ નથી આવતો.
એમાં શું બેન કે ઈ તમારે થોડુંક એના માટે કરવું પડશે કે એને થોડુંક હવે એમાં શું છે કે હવે આટલા એ આટલા હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર?
અને હા હા, તમને કહી દઉં, મારા ખોડિયાલમાં ના, હા, આની એરે ઘર હાલે એમ નથી.
બરાબર છે. તો હું આપની સેવા કરી શકું?
સમજી ગયા તમે? હા. હવે તમે એક કામ કરો, હવે છે ને તમે ક્યાંય ઠેકાણું હોય ને તો મને પાર પાડી દ્યો. મારે ક્યાંય અવરી લાઈન નથી. મારે તમારી ઉપર વિશ્વાસ શું કામ બેઠો છે ખબર છે?
હમ.
આપણે અમારા મેવાસા ગામ નો રહ્યું, ન્યા ઈ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને ઈ તમારા રોજ વિડિયા જોવે હે.
હા હા.
એટલે મને કે ઈ માણા રેડી હે, ઈ કે તમે કે એક કામ કરો, ઈ મનસુખભાઈ કયો પાર પાડી દે કે તમને કે બિચારા કે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે આપણે ક્યાંક સારું પાત્ર હોય તો તમારે લગ્નનું ગોઠવવું છે ને?
હા હા, અને આપણે આની એરે છૂટું હું કેમ કરવું છે ખબર છે?
હા.
હે, આપણે છે ને આની એરે મારું પાછું ઘરેણું ક્યાં દીધું હે?
બરાબર.
હા, એટલે ઈ મને અત્યારે ધમકી હું મારે છે ખબર છે?
હા.
મને કે બીજીએ ક્યાંય ઘર કર્યું ને તો માન નાખું કે. બોલો.
એમાં શું છે કે ઈ અત્યારે ઘરે રહેતોય નથી, તો મતલબ ઈ અત્યારે ક્યાં છે તો?
હા, કાંઈ ખબર નથી. કાલે હાંજે કેવું કર્યું છે ખબર છે?
હા.
કાલ હાંજે 5 વાગે ફોન આવ્યો. હા, પેલા 5 વાગે મને કે છે હું ગોંડલ છું ઈ કે.
હા. હા.
પછી મને કે હું હાંજે આવું છું ઈ કે. હાંજે ફોન નો, હાંજે નો આવ્યો તો રાતે મેં 1 વાગે ફોન કર્યો.
હા.
તો મને કે છે ઈ કે ચ ઉપર ગાયર બોલ્યો.
હા.
બોલો. અને પરમદી હું કે ખબર છે મને?
હમ.
ઈ કે હું કાલ સવારે આવવાનો છું ઈ કે.
બરાબર.
અને આવતો જ નથી. આ શું છે કહી દઉં તમને, મને માનસિક ત્રાસ આપે, સમજ્યા તમે?
હમ હમ
હા, અને અને એને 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 શું કરવું છે ખબર છે કે આવડિયા છે ને જો રહેવું હોય ને મને કે તો સમાધાન કરી નાખ, ને ન રહેવું હોય ને તો આમને વહી જાય કે મને કે.
હમ.
અને વહી જા ને જો બીજે ઘર કર્યું ને તો ઈ કે માન નાખું મને કે.
કાંઈ વાંધો નહીં.
બોલો.
અત્યારે તમારે બાળકોમાં શું છે?
આપણે એક રિયા.
એક દીકરી છે.
હા, ઈ તો તમને બહુ યાદ કરે છે. મને કે છે ઈ કે આ મૂક્યું ની સારું કર્યું, અત્યારે મને કહેતી હતી.
હમ. તમારી દીકરી કેવડી છે?
હા, મારે 8 વર્ષની, આઠમું બેઠું પાંચમા મહિનામાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એને ભણાવજો.
હા,
એને ભણવાનું ચાલુ છે?
ભણવા, અરે ના ના, છોકરી બી ગઈ છે હમણાં. હાવ હાર આવ્યા થાય તમે ઠમ પેલા.
હા.
તો હું રસોઈ કરું છું બપોરે અને છોકરીને તેડવા ગયા તો રિયાન કે છે ઈ કે તાર માને મારી નાખ દઉં ઈ કે.
હવે મારી વાત સાંભળો, આમાં શું છે કાજલબેન, ઈ દારૂ બારૂ પીએ છે તમારા ઘરવાળો?
હા હા,
ની
દારૂ પીવે છે, બધું ખાય છે. મેં તમને તે દિવસે નહોતું કીધું?
મટન બટન બધું ખાય?
બધુંય ખાય છે. તમને કહી દઉં ક્યાં કી હોટલે ખાતો તો એકવાર કહી દઉં તમને. આપણે અહીંયા હુડકો ચોકડી નો રહ્યું, હુડકો ચોકડી અમારી, એ ન્યા હોતન ખાતો તો ને એકવાર અહીંયા રેસકોર્સ પાસે ખાતો તો.
હા. એમ નહીં, મારું એમ કહેવાનું છે કે હવે તમારે હું આ કેટલા 5 6 7 ઘર કર્યા હતા ને, કેટલા કર્યા હતા મને યાદ નથી.
હા હા, ઈ 6-7 વાર થયું છે. હા, મારા બાપાએ કર્યું છે બધું આ ખેલ.
હવે મારી વાત પણ હવે તમે છે ને ઈ કંઈ પણ સ્થાયી થઈ જાવ ને બેન.
હા
હવે એમાં શું છે, જ્યાં કોઈ પણ ગમે એટલા ઘર કરશો, ઘર કરવાથી જિંદગી જાતી નથી.
હા, નથી.
જીવનની અંદર વિચારશ્રેણીથી જિંદગી જશે.
હા, તમને કહી દઉં મારું શું થયું છે કહી દઉં તમને.
હમ.
એ મેં તમને કીધું તું ને કે તેથી તમે ઓલા પડાળિયાના બીજા બધા ભાઈઓ રહ્યા ને મામાના, એને તમે પૂછી લેજો.
હમ.
આમાં એવું છે, ઓલી આ સેજુના લગ્ન ન કર્યા, મારી બેન નાની,
સેજુ હું બેન નો ઓળખતો હું.
મારી બેન રહીને નાની, એના લગ્ન કર્યા રાયતો રાત. શું કર્યું ખબર છે? હાર્દિક એને મારવા દોડ્યો ને મારા પપ્પા ગાયરું દેતા હતા.
હા.
હવે એ વિચાર કરો, આ દીકરીઓના પૈસા ખાય, આ છોકરીને 5 લાખ નથી ખાઈ ગયા મારા પપ્પા, છોકરીને પૈસા ન મૂક્યા.
એ અમુક એવા હોય, નકર તમને કહું એમાં કઈ ઘટે નહીં.
હા હા
એ તો આ તમારા પપ્પાનો સ્વભાવ એવો છે એટલે એ ખાધા હોય, બાકી નકર તો શું છે કે આજે દીકરીને તો મદદ કરે એવું કઈ છે નહીં.
હા હા.
પણ હવે
અરે મદદ હું હમણાં રાતે 1 વાગે ગઈ હતી હું. આ આજ સોમવાર છે ને, કાલે 16 દિવસ થાય.
હા,
ઓલા ઓલા નહીં ને ઓલા મંગળવાર રાતે 1 વાગે મેં ડેલી ખખડાવી.
તમારા પપ્પાની ક્યાં રહે છે?
મારા પપ્પા આપણે મારા ઘરની આગળ આમ 10 મિનિટ થાય.
ઠીક ઠીક ઠીક.
એ જો તમને કહું, ગોંડલ ચોકડીએથી હુડકો ચોકડી આવો ને તમે, એટલે વચારે ઓલું લિજ્જત પાપડ ક્યાં આવે છે મોટું કાચનું, હા તે એની આ બાજુ મારા પપ્પા રહે છે.
હા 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 હા.
અને
નહીં, ન્યા બેન એવું લાગે તો તમે મહિલા પોલીસમાં અરજી આપી દો ને, એટલે એ તો એને બોલાવી.
બધું કરી લીધું. એક તો અહીં પૈસા નથી અને 200 રૂપિયા ભાડું. 8 વાર જઈ એવી પોલીસ સ્ટેશન, મહિલા પોલીસમાં.
હા, એ પછી આ રોજનું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય, કેમ કે એકાદી બનાવ છે ને એકાદી વાર હોય, તમે રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો એટલે પોલીસ તમારાથી ત્રાહિમામ પોકારે.
અરે હા હા હા, તો તેથી તમે નતું કીધું કે આ બધું પોલીસ વાળા કઈ ન કરી દે? તમે જ નતું કીધું આપડે તમને ફોટા પાડો.
પણ વાત બેન, કોઈ પણ સજ્જન માણસ હોય ને એનું સમાધાન ભૂલચૂકનું 1 થી 2 વાર હોય, પણ રોજ સમાધાન થાય ને એટલે તમારે એનો મતલબ પછી પોલીસે થાકી જાય, કોર્ટે થાકી જાય, કેમ કે પછી એને ખબર પડી ગઈ કે આ તો આ ટેવ વાળા છે.
હા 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 એમ.
હા, એટલે પછી હું પોલીસ તમારા ધ્યાન ન દે, કેમ કે એ સમાધાન એટલે એક વાર ભૂલ.
હા, અને તેથી તમને એમ કેતો હતો ને કે હું જોવડાવવા નથી જાતો.
હમ. હા
ત્યાં પરમદી મારા 2-3 દી પેલા ફોન આવ્યો.
હા
મને કે હું ચોટીલા, તમને આમાં રેકોર્ડિંગ હતા ને સંભળાવું લ્યો કયો.
હા હા
મને કે હું ચોટીલા ઈ કે શું ઈ કે, મેં બોલો હું ઈ કે જોવડાવવા ગયો છું ઈ કે. તમને એમ કેતો હતો ને હું જોવડાવવા નથી જતો.
હા.
બોલો જો આવું તમારી ખોટું બોલ્યો.